વધારે આપણે સો વર્ષ ગણતા હોય તો એમાં દોઢસો બસો વર્ષ થઈ ગઈ, પીડા જ ભોગવવાની, બીજું શું કરવાનું? શરીરમાં ક્યાંય હક ન હોય, પછી ક્યાંય પોહાતાય ન હોય, તો એ જીવવા કરતા તો પછી ત્યારે એમ ન થાય કે હારું આ ખોટું મજાઈ ગયું. એટલે શરીરનો વહેલા મોડો નાશ થાય. પરમાત્માએ જે વ્યવસ્થા કરી છે એ બરાબર છે, પણ એ મોડું સમજાય ખરું, પણ મોડું સમજાય. એટલે આવું જ્યારે હરણાકંશની ચારે બાજુ આણ વર્તે છે અને હરણાકંશ સિવાય કોઈ ભગવાન નથી, એવી એની પ્રજામાં એક વાત નક્કી કરાઈ હતી. કારણ કે બધાનું એના રાજમાં રહીએ એટલે ભરણ પોષણ તો એ કરતા હોય, કામ ધંધો ઉદ્યોગ જે કાંઈ થતું હોય એના રાજમાં એ એના નામથી થાય. એટલે સર્વશ્રેષ્ઠ કોઈ હોય તો હરણાકંશ છે. હવે એમાં આ શ્રીજીબાઈ અને કર્ણ કુંભાર, ભગવાનનું નામ તો લેવાની મનાય જ છે, એટલે ક્યાંય કોઈ સાંભળી જાય તો એને માટે શું સજા થાય એનું કાંઈ નક્કી નહીં. આ તો અત્યારે ખરેખર આપણે તો એવા યુગમાં એવા છે કે પરમાત્માની પૂરેપૂરી કૃપા ઉતરી કહેવાય કે કોઈ બંધનો નહીં, સંપૂર્ણપણે સ્વતંત્રતા, વાણીની, હરવા ફરવા, પહેરવા ઓઢવા, જાવા આવવા, ગમે એમ બધી સ્વતંત્રતા. આ ગાંધી બાપુ સરદાર પટેલે બધી આપને ખરેખર મહેનત તો એને કરી અને આપને આઝાદી અપાવી, સ્વતંત્રતા અપાવી. નકર બોલવું ને એ કરી બતાવવાનું હોય, ખાલી બોલે ન હાલે. એટલે આ એવો કાળ વર્તતો હતો. હવે એવા કાળમાં પરમાત્માનું ભજન કરવું એટલે કોઈ સાંભળી જાય તો શું થાય? એટલે આને એમ કહેવાય છે ઘરમાં ઘરમાં ઘર છે એમ. હવે અહીંયા બેઠા બેઠા પરમાત્માનું ભજન કરે છે, એને સાચું સમજાણું છે, એને સદગુરુ કોઈ મળ્યા છે અને આ સતનામનો પ્રકાશ પડ્યો છે. નકર આવી બીકમાં ભજન ન થાય, એનું જ કરવું પડે. જેના રાજમાં રહીને એનું જ ભજન કરવું પડે, કારણ કે આખું બધી પ્રજા એનું ભજન કરતા હોય, એનાથી વિરુદ્ધ આપણે કેમ હાલી શકીએ? કદાચ આડો પાડોમાં કોક કે આવે તો આપણું થાય શું? પણ આ તો ખરેખર સતનામનો પ્રકાશ પડ્યો છે કે ભગવાન તો દરેકના ઘટમાં રહેલો છે, એ જ ભગવાન છે. આ દેહ કરીને કોઈ ભગવાન જે હરણાકંશ માને છે દેહને, એ ભગવાન હોઈ શકે નહીં. ભગવાન તો છે એ સાચું, પણ એ ભગવાન એ ભગવાન છે અને હરણાકંશ એક રાજા છે. એટલે ભજન તો ભગવાનનું કરાય.
આમે એમ થાય ને, જે દેહાધ્યાસમાં જીવતા હોય ને, આપણે રામને, કૃષ્ણને એવા દસ અવતારોને, આપણે ચોવીસ અવતારોને આપણે ભગવાન માન્યા છે આપણા શાસ્ત્રકારોએ. પણ દેહાધ્યાસથી પરસ્થિતિમાં રહેવાવાળા એટલે એ ભગવાન બરાબર છે, પણ આ તો દેહાધ્યાસમાં જ જીવવાવાળા અને એને ભગવાન એમ ભગવાન નથી. આ તો સ્વરૂપ સ્થિતિએ કરીને જીવી ગયા છે અને અવતારના જે કાર્યો કરવા એવા હતા એવા કાર્યો કર્યા છે, એટલા માટે એ ભગવાન છે. તો આ તો સમાજને એક હુકમ પ્રમાણે કામ કરાવવા માટે, એક અભિમાનને પોષણ આપવા માટે આ પાત્ર ભજવે છે. એટલે એમાં જેને આ સત્યનો પ્રકાશ પડ્યો છે એ કે આ એ તો એના અભિમાનને પોષણ આપે છે, પણ પરમાત્મા તો દરેકના ઘટમાં રમણ કરી રહ્યો છે, એ રામ છે. એવું એના સદગુરુએ ઓળખાવ્યું કે આ ભગવાનનું ભજન કરે છે. પણ ઘટના એવી બને છે કે અહીંયા એક બિલાડી આવે. કદાચ આમ બુદ્ધિથી વિચારી તો એવું થાય કે બિલાડી તો પણ સમયકાળ છે, અને આપણે જોયું છે ને કે જડ ભરતનો જે ભરત રાજા હરણીના પેટે જન્મ થયો ત્યારે એમ કહેવાય છે, શાસ્ત્રોમાં છે કે ઈ હરણી જડ ભરત હરણીના રૂપે હરણીનો દેહ ધારણ કર્યો, તે ઋષિ મુનિના આશ્રમમાં જ રહેતા, ત્યાં સત્સંગ સાંભળતા, સંતોના દર્શન કરતા, ખબર પડી ગઈ કે આ ભૂલ પડી ગઈ છે, પણ રહેતા અહીંયા જ. એટલે એમ કોઈ જીવ એવો યોગ ભ્રષ્ટ આત્મા હોય તો આવું બની શકે. એટલે એ બિલાડી અહીંયા કથા સાંભળે, શ્રીજીબાઈ કથા ગાય. હવે દરરોજનો ક્રમ છે, પરમાત્માનું ભજન કરે છે, કરાવે છે, સાંભળે છે, સંભળાવે છે. એમાં એક દિવસ બિલાડી બેહે નહીં સાનામાની, નકર તો દરરોજ આવીને શાંતિથી બેસી જાય, પણ આજ બેસતી નથી, આંટા ફેરા કર્યા કરે છે. એટલે આ શ્રીજીબાઈ કહે છે કે આવડી મોટી ઉપાધિ તને શું પડી છે જેથી આંટા ફેરા ખાય? ત્યારે બિલાડી એમ કે છે કે પાત્રમાં લઈ મેં નિભાળામાં ખડકા, કુંભાર કેરે દ્વાર, એમાં બચા મારા આવી ગયા છે, એટલે બેસી શકું નહીં એક ધ્યાન. અને આ પીડા આપણે વાતની હારે હાલી તો ખબર પડે કે કે દરેક માવતરને પછી પશુ પ્રાણી હોય કે માણસ હોય, પણ એના બચ્ચા કેટલા વાલા હોય એ એની માને ખબર હોય. મહાભારતમાં એમ કે ને કે આ મહાભારતના યુદ્ધમાં મોરચા મંડાઈ ગયા છે, સંઘ ફૂંકાઈ ગયા, પણ એમાં એમ કે ઓલી ટીટોડી એનો અવાજ તો આપણે બધા સાંભળ્યો હોય ને, તો એ બોલ્યા જ રાખે બોલ્યા જ રાખે એમ. એટલે કૃષ્ણ ભગવાન કીધું કે તને આ શોર બકોર કરવાનું કોણ કહેશે? તો આ તને ખબર નથી આમ બધા યોદ્ધાઓ હામ હામાં સંઘ ફૂંકાઈ ગયા છે અને આમાં તું શું રાયડું દેશ? તો ટીટોડી કે મહારાજ, આ તો મને તો આશ્ચર્ય થાય છે કે આ બધા ભાઈઓ ભાઈઓ સગા સંબંધીઓ ભેગા થઈને બાજવા માંડે, એક જમીનના ટુકડા હારું બાજવા ભેગા થયા છે, એટલે આમાં મારું તો કોણ સાંભળે, પણ તારે છે શું એમ? એ કે હું એ જ વિચારું છું કે આની લડાઈમાં આ ભાઈ ભાઈ કપાઈ મરશે, પણ એમાં મારા બચ્ચા આમાં છે, આ ભૂમિમાં મારા બટલા પડ્યા છે, એનું મારે શું કરવું એમ? અને આમાં ક્યારે હાથીનો પગ આવી જાય શું ખબર પડે? એ કે તારા બચ્ચાને હું સંભાળી, તું અવાજ કરતી બંધ થા. કે ભગવાન એમ કે છે કે એવી અકળકળાટ કોઈને ખ્યાલમાં ન આવે એ પ્રમાણે હાથીને જે ટોકરો બાંધ્યો હતો ને એ ટોકરો એ ઓલા ઈંડા મૂક્યા હતા ટીટોડીએ, એના ઉપર મૂકી દીધો. પછી યુદ્ધ પૂરું થયું ને પછી એને કોઈ એમ કે યુદ્ધ પૂરું થયું, કોઈ એમ કે છે કે પછી બીજે દિવસે કે રાત્રે ટીટોડીને એ પાછા એને ઈંડા પાછા આપ્યા. એમ ભગવાન બધી રીતે ધ્યાન રાખતો જ હોય છે. એટલે એમ આ શ્રીજીબાઈને એમ થયું કે ખરેખર તારા માટે આવડી મોટી ઉપાધિ, એટલે આને કીધું મારા બચ્ચા એમ આવી ગયા છે ને, એટલે બચ્ચાની ઉપાધિ તો એની માને ખબર હોય. તમે ગમે એમ કરો ને તો હું આમાં એક ચિત્તે બેહું કેમ, મને મારા બચ્ચા જ દેખાય છે. અને શ્રીજીબાઈ માં છે, એને સમજાણું કે આની વાત તો સાચી છે કે ખરેખર આના બચ્ચા, પણ હવે કરવું હું, પણ અંદરથી ઉદ્ગાર નીકળી ગયો. એને કેવું નહોતું. જો પરમાત્મા દરેકના ઘટમાં રહીને આવું બોલાવી રહ્યો છે. શ્રીજીબાઈથી બોલાઈ ગયું કે બેસ બિલાડી હૈયું એઠું રાખીને સાંભળો તમે આ રામના નામ. આ ભગવાનનું ભજન તમે સામાન્ય નહીં ગણતા. આ નામમાં એટલો બધો પ્રતાપ છે, નામમાં એટલું બધું સામર્થ્ય છે કે તારા બચ્ચાને ઉગારશે મારો સાંભળ્યો રઘુનાથ. અને બિલાડીને એમ થઈ ગયું, વાહ, શ્રીજીભાઈના મોઢામાંથી શબ્દો નીકળ્યા એટલે એ સત્ય જ થઈ રહેશે.
ખરેખર ગુરુના વચનમાં જેને આવી પ્રીતિ છે કે એને એના મુખમાંથી શબ્દો નીકળી જાય એટલે એ થઈને જ રહે. આપણે કથા સાંભળી છે કે શિવાજીના ગુરુ રામદાસ સ્વામી, રામદાસને કઈ એવું થયું નહોતું, પણ શિષ્યોની પરીક્ષા માટે કે મને પીડા બહુ થાય છે, તો કે મહારાજ ઉપાય બતાવો ને. તો કે ઉપાય તો છે પણ અઘરો છે. એટલે શિવાજી આવ્યા કે ગુરુ મહારાજ શું કે પીડા બહુ થાય છે પણ ઉપાય તો એનો અઘરો. શિવાજી કે તમારા મુખમાંથી શબ્દો નીકળે એટલે કોઈ અઘરો નથી, તમે કહી દો કે આમ કરીએ એટલે થઈ જાય, અમારાથી કાંઈ થાય એમ નથી, પણ તમારા મુખમાંથી શબ્દો નીકળે કે શિવા આ કરીએ એટલે થઈ જાય. તો કે સિંહણનું દૂધ લે, લીલું સિંહણનું દૂધ લેવા જાવ. શિવાજી વિચારી ન કર્યો કે ગુરુ મહારાજના શબ્દો છે એ આ પ્રકૃતિને ફેરવી નાખે, પણ ગુરુ મહારાજના શબ્દો ખોટા ન થાય. આવો જેને અંદરથી પાકો ભરોસો આવ્યો છે, એટલે શિવાજી વિચાર્યા વિના હાલતા થઈ ગયા. જંગલમાં જઈ અને ખરેખર સિંહણના બચલા સિંહણને ધાવે છે અને ત્યાં જઈને જેમ માણસને વિનવે એમ બે હાથ. હવે સિંહણ પાસે જાતા શિવાજી તો ન ગભરાય, આ તો આપણે આપણાથી એમ થાય ને, આપણે આગે દેખી જાય એમ થઈ જાય કે ભાઈ હવે આ તો કેમ આમાં બચવું. પણ શિવાજી તો એમ ગભરાય નહીં, પણ એને જેમ પ્રાર્થના કરે, જેમ દેવને વિનવતા હોય એમ સિંહણને વિનવે છે. એને ખબર છે કે ગુરુ મહારાજના શબ્દો આ કામ કરી રહ્યા છે, સિંહણમાં એ ગુરુ મહારાજ બેઠા છે, એટલે એને પ્રાર્થના કરે છે કે મારા ગુરુ મહારાજને શરીરમાં આ પીડા છે અને એની આજ્ઞા છે કે સિંહણનું દૂધ મળે તો આ પીડા દૂર થાય, એટલા માટે માતાજી કૃપા કરી અને મને આ પાત્રમાં દૂધ આપો. અને દૂધ લઈને આવ્યો. એટલે કહેવાનું છે કે સંતોના વચનમાં જેને આવી પાકી પ્રતીતિ આવી ગઈ છે. બિલાડીને તો આ પાકું થઈ ગયું, પણ એ સમયે બરોબર પ્રહલાદ નીકળ્યા રાત્રે, એને આ સંવાદ બધો સાંભળ્યો કે આ રામ નામનો રણુકાર સાંભળીને થંભી ગયા એક ધ્યાન, આ રામ નામ એ શું છે? અને એમાં શ્રીજીભાઈ બોલ્યા કે તારા બચ્ચાને ઉગારશે મારો સામળિયો રઘુનાથ.
પ્રહલાદને તો આશ્ચર્યનો પાર ન રહ્યો કે આવું કેમ બને કે માટલામાં એના બચ્ચા મુકાઈ ગયા છે, એ માટલા નિભાણામાં મુકાઈ ગયા છે, નિભાણામાં આગ લાગી ગઈ છે, અને આ એમ કે છે તારા બચ્ચાને ઉગારશે સાંભળ્યો રઘુનાથ. આ રઘુનાથ કોણ હશે? આવું બને જ નહીં. એને તો એમ થયું કારણ કે મારા બાપાની આણ વર્તે છે, હજી એના બાપાનું નામ લીધું હોય તો નિભાણું ખોલાવી નાખે, હળગતો હોય ઠારી નાખે, પણ આ સાંભળ્યો રઘુનાથ ઈ કોણ છે? એટલે તરત એ આવ્યા. આવ્યા એટલે આને એમ થઈ ગયું કે તો ભરે કરી. પ્રહલાદ આવીને એમ કે હવારે હું આવું ને પછી નિભાળો તમે ખોલજો, તમારો સાંભળ્યો રઘુનાથ કોણ છે ને એ મારે જોવો છે, કારણ કે મારા બાપની આણ વર્તે છે. આ જેને આણ દેવાય તો હરણાકંશની આણ દેવાય, રામ દુવાય નો દેવાય. અને આ તમારો સાંભળ્યો રઘુનાથ એ કોણ છે? એટલે હું આવું પછી નિભાળો તમે ખોલજો. અને ખરેખર આ શ્રીજીભાઈને અંતર્વેદના ઉભરી છે. એ અંતરનો વ્રહ એવો છે ભાઈ કે હવે તો આમાં કેમ કરવું, હું કાંઈ બોલી નથી, પણ આ કુદરતે મારા મુખમાંથી આવા શબ્દો નીકળ્યા, તારા બચ્ચાને ઉગારશે સાંભળ્યો રઘુનાથ. હવે તો પરમાત્મા તમે લાજ રાખો તો રીએ, મારાથી આમાં કાંઈ થઈ શકે એવું નથી. આવી આર્તનાદ કરે છે શ્રીજીભાઈ અને કર્ણ કુંભ બે પતિ પત્ની મળી અને પરમાત્માને આર્તનાદ કરે છે. એવું પરજાપ કે છે રે.